અમે છે એવી અમેલીના, પણ અત્યારે મા બાપ મરી ગયા, કોઈ ભાઈ ભાભી રાખતા નથી. ભાઈ ભાભીને પૈસા જોતા જ માંગેલા, કઈ ભાણું દે.
ક્યાંથી આવો છો મહેમાન?
હું અમેલી રહું છું.
અમેલી ક્યાં આવ્યું?
અમેલી આપણે આપણે કુંડલા પાસે ન આવ્યું?
અહા.
ચાર કુંડલા, ચિત્તલના બાબડા નહીં.
શું નામ છે ભગવાન?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ, આખું નામ?
હા, આખું નામ દિનેશભાઈ જયંતિભાઈ કુંભાર.
બરોબર.
અમારી અટક છે વાલ્મીકી.
હા.
અને અટક અટક અમારી વાલ્મીકી, પણ અટક કુંભાર.
બરોબર.
બરોબર.
તો અહીંયા શા માટે આવ્યા છો?
અહીંયા માંગવા
શું માંગવા આવ્યા?
પૈસા.
કેમ?
બસ, મા બાપ વી ગયા પછી તો હા, ભાઈ ભાભી કાંઈ રાખતા નથી. માંગુ છું કેદુનું. આ બધાને ખબર છે હું અહીંયા મવામાં આવું છું માંગવા. બધે ગામ.
તો અત્યારે ક્યાં જવું છે તમારે?
અત્યારે આશ્રમમાં,
કેમ?
પોપટભાઈના આશ્રમમાં. આ ભાઈ દુકાનવાળા કીધું કે પોપટભાઈના આશ્રમમાં વ્યા જાઓ તો તમને ત્યાં હસવાવો.
બરોબર. તો આંખે જોઈ નથી શકતા?
બરોબર. નહીં, આંખના નેત્રા છે ને ગયા છે, ફૂંકાઈ ગયા છે.
તો કેટલા ટાઈમથી?
હવે ઘણો સમય થઈ ગયો.
બરોબર. તો આંખો નથી તો ભીખ કઈ રીતે માંગી શકો છો?
એટલે માંગો છું ભટકાઈ ભટકા લાકડીના ટેકે આયલો જાવ, સાઈડમાં આયલો જાવ લાકડીના ટેકે. હા,
આવો, બેસી જાઓ ગાડીમાં. આ બાજુ વી આવો.
હાલો. મારે મા બાપ
હે?